નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December nine. દિવસની ગતિનો આરંભ કરવા માટે તમારે વહેલી સવારે જાગતા વેત થોડો સમય લઈને સ્થિર થતાં અને સૂર મેળવતા શીખવું જોઈએ. દિવસની સઘળી ઘટનાઓથી તમારું મગજ ગૂંચવાઈ જાય તે પહેલાં આ કરવું જોઈએ. તમારું જીવન એક પણ ડાઘ વગરના કોરા કાગળ જેવું હોય છે. ઊંઘમાંથી જાગતા વેત એના પર જે પહેલી રેખાઓ પડે તે ખૂબ સ્પષ્ટ અને નિશ્ચિત હોય એ જુઓ. તમારી સમક્ષ આવી રહેલા નવા દિવસ માટે આ રેખાઓ પ્રેમ, પ્રેરણા અને સર્વશ્રેષ્ઠની અપેક્ષાથી સભર હોય એવું કરજો. તમને જણાશે કે તમે ખૂબ શાંત, ગ્રહણશીલ, સહેલાઈથી પ્રભાવિત થાય તેવી અવસ્થામાં છો. આ અવસ્થામાં તમે તમારા મનની ગતિવિધિને અત્યંત ઉચ્ચ અને અત્યંત વાંછનીય માર્ગે દોરવા માટે શક્તિમાન બનશો. તમે જે કંઈ પણ કામ ઉપાડો તેમાં ઉત્તમોત્તમ જ બનશે એવી તૈયારી સાથે નવા દિવસમાં પ્રવેશ કરો. એક એક પગલે આખા દિવસની અને તમારા માટેની એક પૂર્ણ આકૃતિ ઉપસી આવતી નિહાળો. ગઈકાલ તમારી પાછળ છે, એક નવો અને ઉજ્જવલ દિવસ તમારી સમક્ષ છે અને સમગ્ર જીવન સાથે તમે સંવાદમાં છો.
આપનો આજનો દિવસ શુભ રહે.